કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ 1690 રૂપિયાથી 1882 રૂપિયા. રાપર 1541 રૂપિયાથી 1821 રૂપિયા. પાટડી 1543 રૂપિયાથી 1925 રૂપિયા. સાવરકુંડલા 1600 રૂપિયાથી 1981 રૂપિયા. રાજકોટ 1532 રૂપિયાથી 2020 રૂપિયા. મોરબી 1555 રૂપિયાથી 1911 રૂપિયા. ધારી 1562 રૂપિયાથી 1901 રૂપિયો. ધ્રોલ 1430 રૂપિયાથી 1812 રૂપિયા. તો જોઈએ આગળ. પોરબંદર 1431 રૂપિયાથી 1910 રૂપિયા. ઈડર 1540 રૂપિયાથી 1872 રૂપિયા. મંદેડા 1432 રૂપિયાથી 1925 રૂપિયા. વિસાવદર 1605 રૂપિયાથી 1933 રૂપિયા. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણો. કાલાવડ 1640 રૂપિયાથી 1911 રૂપિયા. બાબરા 1421 રૂપિયાથી 1862 રૂપિયા. જેતપુર 1302 રૂપિયાથી 1933 રૂપિયા. ભાવનગર 1532 રૂપિયાથી 2025 રૂપિયા. બોટાદ 1322 રૂપિયાથી 1830 રૂપિયા. બાવળા 1575 રૂપિયાથી 1772 રૂપિયા. વાંકાનેર 1431 રૂપિયાથી 2071 રૂપિયા. અમરેલી 1650 રૂપિયાથી 1935 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો, જેથી અમને પણ ખબર પડે તમે કયા ગામથી છો તે જરૂર લખજો.